નમસ્કાર દોસ્તો, આપ જોઈ રહ્યા છો સમય વ્યૂઝ ડિજિટલ અમદાવાદથી. આજે અમદાવાદમાં સાબરમતી મિત્ર મંડળ તરફથી ગરબાનું આયોજન કરવામાં આવ્યું છે. સાબરમતી ખડાયતા મિત્ર મંડળ યમુનાજીના રાસ ગરબાનો કાર્યક્રમ શરદ પૂનમ પછી કરવામાં આવે છે. આમ તો શરદ પૂનમના દિવસે ગરબા હોવા જોઈએ, પણ બધા પોતપોતાના કાર્યક્રમમાં વ્યસ્ત રહેતા હોય છે, એટલે ત્યારબાદ એક દિવસ નક્કી કરી અને ગરબાનું આયોજન કરવામાં આવે છે. આપ જોઈ શકો છો કે મોટી સંખ્યામાં બધા વર્ગના લોકો અહીંયા આગળ આવ્યા છે, રાસ ગરબા કરે છે અને રાસ ગરબા કરે તો કંઈક તો મળવું જોઈએ, એના માટે ઇનામની વ્યવસ્થા પણ સાબરમતી મિત્ર મંડળ તરફથી કરવામાં આવી છે. મોટી સંખ્યામાં લોકો ઉત્સાહની સાથે જ્યારે આ ગરબા રમે છે, ગરબામાં ભાગ લે છે, રાસ રમે છે. નાના નાના છોકરાઓ પણ આમાં તૈયાર થઈને આવે છે, કારણ કે નવરાત્રિમાં જે થાક્યા હોય એ થાક બી ઉતરી જતો હોય છે અને પૂર ઉત્સાહની સાથે નવરાત્રિની જેમ તૈયાર થઈ અને રાસ ગરબા રમવા માટે આવે છે. સુંદર આયોજન કરવામાં આવ્યું છે. આપ જોઈ શકો છો, ઇનામો પણ રાખેલા છે. શ્રી કોર્ટિયર, જય શ્રી કૃષ્ણ. આજે ખડાયતા સમાજના ગરબાનો કાર્યક્રમ સાબરમતી મિત્ર મંડળ તરફથી કરવામાં આવ્યું છે. આઈએ આપણે ભરતભાઈને પૂછીએ કે એમને જે આયોજન કર્યું છે એ કેવી રીતે કર્યું છે.
આજરોજ સાબરમતી ખડાયતા મિત્ર મંડળ શરદ પૂનમના ગરબાનું આયોજન અમે કરેલું છે. દર વર્ષે અમે શરદ પૂનમના ગરબા ઉજવીએ છીએ. નવરાત્રિ પછીના જે પણ 15 દિવસ આવે એ 15 દિવસ દરમિયાન અનુકૂળતા પ્રમાણે સભ્યો પાસેથી અમે મનોરથી તરીકે એમની પાસેથી ફંડ લઈએ છીએ અને એ પછી દરેકને પાસ દ્વારા જાણ કરીએ છીએ, સર્ક્યુલર આપીએ છીએ અને ગરબાનું આયોજન કરી અને આ રીતે અમે ગરબાની દર વર્ષે ઉજવણી કરીએ છીએ.
તમે શું કહેવા માંગો છો?
આ શરદ પૂનમનો પ્રોગ્રામ અમે સૌપ્રથમ અમારા ટ્રસ્ટી હરેશભાઈ શાહે શરૂઆત કરી હતી, ત્યારથી અવિરતપણે દર વર્ષે શરદ પૂનમ પ્રોગ્રામ દરેક પ્રમુખના નેજા હેઠળ ઉજવવામાં આવે છે અને સાબરમતીના ઓછામાં ઓછા લગભગ 200-250 સભ્યો ખડાયતા આપણો ભાગ લે છે, ગરબા ગાય છે. શરદ પૂનમનો, દૂધ પૌવાનો રાખ્યો પ્રોગ્રામ એ આપણો માણી અને લોકો છૂટા પડે છે.
જેમ કે તમે જોયું કે ખૂબ સુંદર આયોજન સાબરમતી ખડાયતા મિત્ર મંડળ તરફથી કરવામાં આવ્યું છે ને આવી રીતે અનેક પ્રોગ્રામો એ લોકો અહીંયા કરતા હોય છે અને કાર્યક્રમ જે હોય છે એમાં ગરબા જે શરદ પૂનમને હોય છે એ શરદ પૂનમ પછી જે લોકો ફ્રી પડે એને એના પછી અઠવાડિયામાં એ લોકો કરી લેતા હોય છે. કેમેરામેન અંકિત પ્રજાપતિ સાથે સાબરમતી ખડાયતા મિત્ર મંડળથી ખડાયતા અલ્પેશ શાહ.